ઉત્તરાયણના તહેવારને ગણતરીના કલાકો જ બાકી તો બાયડ બજારમાં નહિવત ઘરાકી જોવા મળી. બાયડ બજારમાં લાગ્યા છે પતંગ દોરીના સ્ટોલ, તો અરવલ્લી સમાચારની ટીમે મુલાકાત લીધી તો ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે બાયડ બજારમાં નહિવત ઘરાકી જોવા મળી. બાયડ બજારમાં લાગ્યા છે પતંગ દોરીના સ્ટોલ. ઉત્તરાયણના તહેવારને ગણતરીના કલાકો જ બાકી તો બાયડ બજારમાં નહિવત ઘરાકી જોવા મળી. બાયડ બજારમાં લાગ્યા છે પતંગ દોરીના સ્ટોલ, તો અરવલ્લી સમાચારની ટીમે મુલાકાત લીધી તો ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે બાયડ બજારમાં નહિવત ઘરાકી જોવા મળી. બાયડ બજારમાં લાગ્યા છે પતંગ દોરીના સ્ટોલ.
ઉત્તરાયણનો પર્વને હવે ગણતરીના કલાક જ બાકી રહ્યા છે, ત્યારે આ બાયડના બજારમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ફિરકી, દોરી સહિતની વસ્તુઓ લેવા આવતા હોય છે. ત્યારે આપ દુકાનદાર છે તે દુકાનદાર સાથે વાત કરીશું, જે અત્યારે હાલ અત્યારે જે ઉત્તરાયણનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે તેને લઈને બજારમાં કેવી ઘરાકી છે અને આ વખત કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે?
બજારમાં ઘરાકીનો માહોલ તો સારો જ છે. ગઈ સાલ કરતાં ભાવમાં ત્રીસેક ટકાનો અંદાજિત ભાવ વધારો છે. તેના લીધે ભાવમાં તો જોઈએ એવી ઘરાકીનો માહોલ નથી. હવે છેલ્લા ગણતરીના કલાકોમાં વેપારીઓ ગ્રાહકની રાહ જોઈને બેઠા છે કે ગ્રાહકો માલ લઈ જાય.
અને જે પ્રતિબંધ, જે દોરીઓનો જે સરકારે પ્રતિબંધ મૂક્યો છે તે દોરીને લઈને તેમાં તમારું કેવું સમર્થન?
એમાં અમારું પૂરેપૂરું છે. પ્રતિબંધના લીધે ઘણા નિર્દોષ લોકોના જીવ બચી જાય છે બધા. બીજું કે એના લીધે અમારા સુરતી માંજાના બનાવેલો માંજાની ડિમાન્ડ વધારે રહે છે. ચાઇનીઝ દોરીના લીધે વેપારીમાં માલ વેચવામાં બહુ કાપ પડે છે.
આ હતા દુકાનદાર કે જેમનું કહેવું છે કે હાલ અત્યારે બજારમાં જે ભાવના વધારાને લઈને જે ગઈ વખત કરતાં આ વખતે જે વેચાણ છે તે વેચાણ ખૂબ ઓછી માત્રામાં થયું છે. રિપોર્ટર ઈશાક મંસૂરી, બાયડ.